માલપુરની ફતેપુરા પ્રાથમિક શાળાનો સ્લેબ ધરાશાયી થયો. ભારે વરસાદને કારણે સ્કૂલમાં સ્લેબ તૂટી ગયો. ફતેપુરા સ્કૂલમાં સંદેશ ન્યૂઝની ટીમ પહોંચી છે. તંત્રની નબળી કામગીરી સામે સવાલ ઉઠાવ્યા. સ્કૂલ બંધ હોવાથી મોટી જાનહાની ટળી છે. અરવલ્લીમાં માલપુરની ફતેપુરા પ્રાથમિક શાળાનો આ સ્લેબ તૂટી ગયો. વિદ્યાર્થીઓ જો હાજર હોત, જે દુર્ઘટના સર્જાઈ હોત, જાનહાની સર્જાઈ હોત, તો તેના માટે જવાબદાર કોણ હોત? ભારે વરસાદને કારણે આ સ્લેબ તૂટી ગયો છે. શાળા બંધ હતી અને સ્લેબ તૂટ્યો, જેથી બાળકોનો બચાવ થયો. તંત્રની નબળી કામગીરી સામે આવી છે. ધોરણ 5, 6 અને 7ના વિદ્યાર્થીઓ આ ઓરડામાં બેસતા હતા. જો બાળકો હાજર હોત તો મોટી જાનહાની થતી. સંદેશ ન્યૂઝ દ્વારા ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ મેળવાયો છે.
વરસાદના કારણે જર્જરિત જે શાળાઓ છે એ શાળાઓમાં ક્યાંક ને ક્યાંક સ્લેબ પડવાના જે બનાવ બન્યા છે, ત્યારે ગઈકાલે માલપુર તાલુકામાં જે ભારે વરસાદ પડ્યો જેના કારણે માલપુર તાલુકાના અણિયોર પાસે આવેલી ફતેપુરા પ્રાથમિક શાળાના સ્લેબ જે છે એ તૂટી પડ્યો હતો. સંદેશ ન્યૂઝ ગ્રાઉન્ડ ઝીરો માટે પહોંચ્યું છે. દ્રશ્યમાં સ્પષ્ટ જોઈ શકો છો કે આ ફતેપુરા પ્રાથમિક શાળા જે છે એ શાળાનો ઓરડો છે, એ ઓરડાનો જે સ્લેબ છે એ સળિયા આખા દેખાઈ ગયા છે, સ્પષ્ટપણે જોઈ શકાય છે. ત્યારે આ સ્લેબ નીચે પડ્યો હતો. એની બાજુમાં બીજો એક ભાગ છે ત્યાં પણ સ્લેબ આ જ રીતે તૂટી પડ્યો હતો. જો કે સવારનો સમય હતો, શાળા બંધ હતી, જેના કારણે કોઈ પણ બાળકોને ક્યાંય ઈજા થઈ નથી. જ્યારે આ શાળાનો ઓરડો ખોલ્યો ત્યારે આ જે છત છે એ પડીને નીચે આવી હતી. તમામે તમામ જે બાળકો છે હાલ તો એ બાળકોને બાજુનો સિન્ટેક્સનો જે એક ઓરડો છે એ ઓરડાની અંદર બેસાડવામાં આવે છે. પરંતુ તંત્રની જે બેદરકારી જેને કહેવાય કે જેના કારણે આ જે છત જર્જરિત શાળા છે છતાં પણ કોઈ દરકાર લીધેલી જણાતી નથી. જો શાળા ચાલુ હોત, બાળકો અહીંયા બેઠેલા હોત તો શિક્ષકો અને બાળકો તમામે તમામને નુકસાન ઈજાઓ થવાની પૂરેપૂરી સંભાવના હતી. શૈલેષ પંડ્યા, સંદેશ ન્યૂઝ, અરવલ્લી.